બેટો મીએ રહેતો નથી ને આઈડા બાબા છે, પણ મી રહેતો નહીં, આઈડા ક્યાં વવરાય છે, પહન પડે છે આઈડા મે.
ભૂપતજી, હવ એટલે આ જો આવ્યો કપા હવે મીર્યો તો.
ઓહો, એમ છે, શું કરો રા? એવું એમ?
હોવે,
કપાસ આમ તો હારો છો.
અરે કપા તો જબર છે ફૂડું, હું તો ભાજ્યો હારો હસાયો છે ને તે કપા તો મારો છે જબર બનાવ્યો છે.
હા,
જુઓ કન,
કપાસ તમારો તો જબર છે. અમાર તો ભાગ્ય જ હવે શીખરા જોવા જ નહીં આવે, પોણે ને હોણે છે, ક્યાં જાય છે, ખેતરમાં છે કે ક્યાં જાય, હોજા આવે છે સાપરે દઈને.
હોય તમારે જુઓ કન, હજુ ફૂડું ફૂડ એવું પડ્યું છે.
આ તો આઈડા ક્યાં વવરાય છે મારે?
આમાં કોઈ દાડા ના વળે, ના કશું દાડા ના વળે.
હે, આ તો કટર બટર મરાય ખડે ચેવું પડ્યું છે તાકો ખુદા મને એમ કે તો હું રજા આલું ઢોરા વાળાને.
ભાજ્યો દિવસ છે અત્યારે તો ઊંચો હોય છે.
ઓડી મજા આવે છે અત્યારે.
હવે તમારે તો ઓળી મોજા છે, પણ તમે અમારો કપા તો જોવા આવો, આમ જુઓ છે કપા.
હું આવું થોડી હાજરો ગયો, આમ બરાબર બરાબર છે કે નહીં?
વરાપ તો હવે અત્યારે ક્યાંથી હોય, જોવા આવો ને હમણાં.
આ ચેક કરી હેડો, હું આવરો.
સારું આવો હેડો.
આ તો પગ ને પૈસા આર્યું પોણે સાબુ છે ભર્યા, હમણાં જ બી આવીને ગયો છે. ભાગ્યા મારા બેટા ઘરે ઘરે સુઈ રહ્યા છે, એટલે શું કરવું? એક ક્ષેત્રમાં વાયા છે, આમાં પોણે ભર્યું છે કે નહીં ભર્યું જોવા જવું છે. આ હમુદીનો કપાસ જોઈને હેડ્યો દઉં એકદમ, એને ભેગા લેતા જાઉં. અરે ભાઈઓ મારો બેટો કપાય ઓટો મારો ગયો હશે કે નહીં ગયો વિશ્વાસ છે, ગતો ગયો જ નહીં હોય. શું કે આ સોટા પાળીને તો હુઈ ગયા હશે. ઓહો, આ તાળું મારીને ગયા, જુઓ તાળું મારીને કેવા ખટેક વાળા છે ભાઈઓ, કો તાળું પડ્યા ખેતરમાં શું લઈ જા વૈષ્ણવ કો તો તાળું મારીને ગયા છે. આવા તા ખટકું છે લ્યો અમારો બધું. તમે જુઓ જુઓ ભાગ્યો તાળું બારી મજા છે લ્યો. સાઈડ વાળા સાઈડ ના લઈ જાય ને એટલે વાફા તો ખુલ્યો ખુલ્યો રહે છે ને કે મારા બેટા વાફા ભાગ્યા નહીં આવે. ભાગ્યા તો તારે તો બે ઘણો હજાર છે ટાઢા ના તો એમ જ
આવો આવો.
ઓટો મારવા રાખે ને બધું દરવાજો હતો ભય પડતો કર્યો.
એટલે દરવાજો તો આમ તો મુએ આવ્યો તો અને રોજે કોક નેહરેલા હતા, મેં પગ જોયા પણ પગ તો કઈ મારામ તો નથી, પણ તમારે કપા હમે જલ છે.
હા, આમાં હમાઈ ગયા છે
હવે તમારે હમણાં જ ગયા છે.
એવું એમ?
હવે
અમારે તો મારો ભાગ્યો ખટકો છે, જ્યાં છે શું કે રોજ ને ગાવડા ભરતું જ હોય છે.
એટલે કોઈ દાડો ઓટો મારવા આવતો નહીં તો શું થયું છે એને ખબર નહીં હોય. તમે એમ કહો છો ને કે રોજ આયા હતા તો કહે છે કે ક્યારે આયા છે ને શું છે ને એમ બધું કરી જાય છે.
હા, હવે મારો બધું જો છે. અમારે તો શું કહેતા તો હજા તો છે, કપા ઓટા મારવા નહીં આવ્યા હોય.
ના ના કોઈ દાડો ઈ શું ઓટો મારવા આવે ને અમારે ત્યાં આ જો એની હું કપા પડ્યો તું કપા.
તમારે કપા જબર છે. ઓહો, તમારો તો ભાગ્યો મસ્ત છે, સોખો ચો છે ને કેવડો કેવડો છે, ફાલે હારો આવ્યો છો.
હવે હાલે જબર આવ્યો છે કોણ હું તો
હે, કપા ના હારો.
ફેરે ફેરે થોડોક આમ ભાગ્યો નેદર હતો ને એટલે બરોબર ના હોતું, પણ ઊણ જબર ચાલ આવ્યો છે કપામાં.
હા, મારે તો ભીડણો છે ને તારી તો તમે કહે રોજ ને ગાયું ને હાઈ ગયું છે, તમારે તો વખો હશે કોણ?
હવે હમણાં જ ગયું છે.
હડો તો મારે કપા જોતા હાજરા
સારું લે હડો તાર જાય હવે.
હડો, ખબર પડે ને અમાર ભાગ્યો ચો મથે.
હડો. હવે
હે, પગ તો થઈ રહ્યા છો
ઓવે પગ તો છે જ ને, જ્યાં જ છે તમારે એમાં કોણ આમ તો.
ના હોય કા તો
હા શું, કેમ કે બીજા તો બધા ક્ષેત્રે ક્ષેત્રે હોય છે, તમારો દેખ હોતો નથી.
હા અમારે તો પણ ભાગ્ય એવું મળ્યું છે મને ઓણ તો આખો માં તો આખી શેતી ફેલ છે.
ઓવે ઓવે એનું તો ફેલ થશે પણ તમારું ફેલ જ છે. ઓવે
હા
હા અલ્યા રોજ તો આ આયા છે અમારે આ વાયર ને હાયર તોડી નાખ્યું
એના જ મૂળ કેટલું જ થશે
ઓહો
ભાળો કરો.
એવું એમ.
શું કરો રે મનોજભાઈ?
આ વાયર રોજના તોડી નાખ્યા છે, વાંધા હરા છે.
પણ તમે અમારા
તમે
આ
ભાગ્યા જેવા જ છો.
હા આ તમારા ભાગ્ય ઉપર પડે એવા છે પાછા.
રોજનો ત્રાસ છે.
હવે એટલે આ ટીપુજી રહ્યા ને,
તમારા ભાગ્ય કોણ છે? ઓહો દાડો ઉઠાડ્યો કોણ તો તમારે તો ઘણા ગયા હશે.
એટલે શું કશું ઓટો જ નહીં મારતા? શું આ કપા હેમુજી ક્યારે ગાય હોય છે?
મારે તો આખો આમ શેણી મેલ્યું છે રોજના આજ તો કોણ
ઓવે
તમારે આઈડમ પાણી ભર્યું છે?
આયડામાં પાણી ભર્યું છે ને ભાગ્ય ને બધા કોઈ તાકતા નહીં કોઈ નહીં.
એ તો તાર હવે તમે આશા કરીને માજ્યું છે ને, પેલા કહેતા હતા અસલ છે અસલ છે,
માં હા
પાણી કાઢવું છે એ નથી કોઈ મેળ આવતો ને એને બળી જાય આવે.
તે પાણી તો કાઢો કાન પર દૂડી હુડી લઈને લોટે લોટે
હા એમ ને.
તાસ લાયો છે એમ તો હો તાસે તાસે કાઢી નાખું પડ્યા પડ્યો
એવું છે એમ ને. હા હા
તમે પણ એલું પાણી પાછા હવે આયા છે
પાણી તો હોવે
હા ભૂપતજી,
સોટા રહી ગયા આયા.
આ રહી ગયા તારે.
આ એ જેવા ગોડા છે તાસે કાઢવાનું કે છે નેહરે બસ ભાજીયાની વાત કરે
એટલે એમ જ આ ભાગ્યની વાત કરે તાસે એટલે પોણી લે કોક ડોલ લઈને આવે.
પાણી ને આ આ તો એટલેથી જ ખબર પડી જાય ને આપણે.
હે તારે હવે કાઢો હો.
અરે સારું કાઢતો પરું. ઓવે ઓવે હા
એ હો
અમે ઓટોમાં
ગોંડા ભાજીઓ ને કરધણી બધું ગોંડું.
બધું ગોંડું જ છે, એ તો અમારા ભાગ્ય જેવો જ છે.
તાર ઓવે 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 આ જુઓ કે રણ કર્યું છે.
જો જો અમારે તો પગે પગ છે ને. હે આ તમે જો આ બધું મેલીને ગયા આખું
હં પાલો હાલો કેવું પડ્યું છે જુઓ કન.
પાછા ધક્કો ચાલુ નહીં ને અમારે તો પાછા છે એવા બધા ભાગ્યા બા.
નહીં સારું.
હે હા
હે તમે કહેતા હતા ને ભાજીયાનું ઘાસનું આ જોતું હે કપા દેખાતો નથી.
કપા દેખાય અને પાછા તો શું કે ખબર છે, ફોન કરે એમ કે શેઠ કે ઝાડકો બોલ બોલ કરે બગડ્યો કે થરે લઈ ગયો. હવે આવા ખણમાં ઝાડકા ના બોલે તો શું બોલે કહેતું તમે? હે
આ તો બસ શું આ જુઓ કે કોઈ બધો આખો વાયર ખડમાં પડ્યો.
તારે ખણમાં નહીં પડ્યો અને તો મારા બેટા મને એમ કે કે મશીન બગડી લ્યો.
ઓવે એટલે ઈ તો આ જુઓ આ ગાળા પૂર્યા નહીં.
હે હવે હવે મેં આ ઓટી ચા કીધી હતી પીલે કે તમે મારો આ ચા મારી દો તમે જોતું કે
આ ત્રણ ચાર સાહડા તો હાવ ખાઈ જ જવા રાખ્યા છે ને એણે.
હા આ આ પાગ્યા મારે આવાના ભીડાણા મને તો એવો દાદરી ભીડાણો છે તારે.
લ્યો અહીંયા ચોક ઓટી મારી હોત ન્યાસી ચોખ્ખું કરી.
હવે ચા લાઈન પહોંચ્યા તમે જોતું વસુ વસ.
આ તો હાવ ન આ ભાજ્યો દિવસ એટલે બચ્ચા વાત આવે છે.
મારે તો આજ તો પેટ બળી જાય રો.
હા જુઓ આ ચાય ગાળા બુર્યા નહીં, અમારે ચાય ગાળો હતો એમાં.
તમારો ભાગ્યો પણ તમને તો દબર મળ્યો, મન તો ઓણ ભીડાણો છે ને ભાઈ અમુજી.
ઓવે કોઈ કેવું જ પડ્યું નહીં કોણ.
હા શું મારે ખાઈ ગયા ખાઈ જો જો આ
આ જુઓ કે નોમ ને પડ્યું છે ને આખું. અરે હા
એટલે આ કપા તો દબર રેડી છે. એ આ જો જો આ ફોંડે આ ફોંડે ખોદ્યું તું ફોંડે.
હે
હે
આ તો કોઈ ના રાખે હો.
ઓહો આ કેરા હેરા ખાઈ ગયા છે
પણ ક્યાં કેરું છે રાખ્યું જ નહીં. જુઓ કે અમારે કેટલા હતા કેરા કપા ઉભો.
હેમુજી તમે એ આ જુઓ જુઓ
આ તો હવે ફોન એવા છે કોણ રૂધ હતા ને
હે ઓહો હો હો તમે વિચાર કરો હવે ઈ ધણી ઓટો મારવા નથી આવતો. હું કહું છું પેલા ખાઈને હોદનો ઝાટકો સાલો ઓટો મારીને આ ભોડને તમે ખુદ્યો. આ તમે જો કેરા કાઢી હે તારે શું કરવાનું કહો?
કશું રાશે જ નહીં ને, પણ કેરા ક્યાં રાશે જુઓ કન. હા, હું ખાલી પડ્યો કપાસ જુઓ.
તારે મને ફોન કરવા દો ફોન.
ફોન કરો ફોન હોય અને કોક કોણ તમે હમણાં રવડશો પાછા.
હે કેવો ફોન કરીને કહી દો તરત ઓટી લેવરાવી ચમ તારે ના મારા બેટે મારે મારો બેટો ફોન છે ને ઉપાડે હે
હોય લેવરાબી જ પડે ને, તમારે શું કાઢવાનું? ઉપાડશે ઉપાડશે અત્યારે તો ઘરે જશે ને ગયા છે જે રવડવા.
હવે ના કે હુઈ તો હશે ટાટા ના.
હોય કોઈ જબર રહેશે
હા રિંગ જાય પણ એમ ફોન જ ઉપાડતા નહીં.
ના ઉપાડે પટી ગયું. અહીંયાને ખબર કે કોક દવા હવાનું કહેતા હશે.
હવે અહીંયા ફોટા મારો ને એમ કે ફોન ઉપાડીને ઠપકો આલશે આ રે.
હોય હવે તમારે તોય પૂછવાનું પેલું એમ કહેવાનું કે રોજ બોજ આવતા નહીં ને ભોંડ ને એવું. તમને એમણે એમ કહે છે કે ના કશું આવતું નહીં, આયા હોય તાર ને હોય જોવા.
ના હવે એને સાપરે જ આવું છેડો પહોંચ્યા હશે પોતી તો આ કોઈ ફોન છે અહીંયા ને
હોય હેડો અહીંયા જાતા અહીંયા હોય તો જુઓ કે નાખું ખોદી નાખ્યું છે.
ખોદ્યું પરું યાર. એમ આમાં તો દવા ખાતર વીખડા કઢાય ખર્ચો કરી કરીને આપણે મરી એને તો પોસો ભાગે તો એમ કે શું લેવાનું લ્યો હે.
હા એને તો બગડીને બોલ કેટલું બગડે તો શું?
હા મૂળ ખર્ચો તો આપણે કરે છે આટલો તો એને ફોન નહીં થતી.
ના ના માં જુઓ કન
તારે આજ તો જબર કેવ છે અમુક ભાગ રાખો તો રાખે ને સો દસો રહ્યા તો આજ તો આવું બગાડ તો ના ચાલે ને હે.
ના ચાલે, એનાથી મજૂરી કરવા હારા કને રહીને થોડું હમેજ કરાવવા.
તારે હવે ઓહો હેમુજી તમે જુઓ જુઓ આ મેં કટલી કરવાનું કીધું તું હોય અને આ મારા બેટા લેબડી ની ખોટબડી બનાવી તમે જોજો આટી હતા ના હે કેટલો દાદરી કહેવાય.
હા છે પણ જબર બનાવી દોણી હો. હા
મેં એટલે કે કટલી કરતી પડી આટલું ફોરેન
એ અમે અમે કોઈ કરતો નહીં, કોક કારી ખુરબાડી ઉખાડી ઉલ્યા ખેતર લઈ જાય.
એમ કરવું છે એને કે શું મચ મચ કરતો હે
શોખ મત તો આખો દાડો મત છે તાર નહેર છે ખુરબાડી.
એમ જ કરવું પડશે. પણ મેં કટલી ને કીધું મારા બેટા તમે આ જો આ લેબડી બેબડી કાપીને શું બનાવ્યું છે એટલે આટલો દાદરી કેવરાય રે
હે ખુરબાડી પણ ચીવી છે, હમણાં પગથિયું છે શું સડે એવું.
મારા બેટા આવું ના આવું મને તો ભીડોણો છે ને રે આળો નાળો મત છે પછી આવામાં ખેતરમાં ધોન નહીં હાલે એ ભોર ને હટ ક્યારે ખાઈ જાય હેરા પણ તારે
હવે અત્યારે અહીંયા ચો કોઈ રાખ્યું છે અને અહીંયા ખુરબાડી આવી.
આવી મેં આ આ શીળી સોંપી તમે જોવો હવે.
હા જો જો છે ખેતરમાં લાઈન છેલ્લી સોંપી છે.
હે મેં એને શું કીધું પેલા શેઠે ને આ શેઠે કે સોંપી કોઈ સાધન આપણે ટ્રેક્ટર લાવવું તો નડાય નહીં.
ઓવે
હવે તમે આ આ જોજો આ ક્યાં લાઈન સોંપ્યું તમે
મારે છે પણ કેવી સોંપી છે આ ખેતર વસે. આ કોઈ ક્યાંક કુરે સોંપી હોત
તો એટલે આ એક કલટીવાનું પડી જાય તો હમણાં મારે
પડ્યું જ રહેશે ને. આ તો પણ તાર આમ ને આમ તો અહીંયા લક્ષણ છે તાર તો બધું પડ્યું છે જ્યાં જોવો અહીંયા.
હે મારા બેટે મારે શું કરી મેલે. હવે આ તમે જુઓ હવે આ આ ગારો આટલો આ ગારો આ ગારો છે. હવે આ પોટલા પાછા કર્યા છે, આ પૂરો લાગ્યો છે.
પોડલા ઉપર તો પૂળો નાખ્યો છે. અને અમે આ પોડલા કરવાની ઓલી દતાળી આ પોડલો પાછો કરવાની અહીંયા માસ પડી છે.
તો આ આ કેટલો દાદરી કહેવાય કો? હે,
દાદરી તો માં આવે છે ફૂલ કહેવાય. આ પોડલા ઉપર નિયર નાખી, એની ઉપર દતાળી પડી અને એમાં આખો પૂળો પાછો.
અને પાછા ફરેડા તોડતા હશે કેવા.
ઓય
હવે તો આ આ આ એટલો ગારો છે, મેં લા કીધું તો આ ઉડણ છે તો દોડી દોડી લાખે તો ડોવા ના ચાલે, નિયર થાય.
તો નિયર ઓય આ તો પણ પોડલા લેતા જ નહીં હોય, ઉકળે નહીં નાખતા હોય.
હે,
આ પ્રમાણે જો દુઓ કરી નાખ્યો છે.
પણ વાહી શેક નહીં શિખર.
આમ શેક નહીં, આમ વાખલ છે એટલે
એ ટીપુડા, એ ટીપુડા, ઓ
લગતા જઈને ટોકો પાડો કે
એટલે ક્યાં છે?
ઓહો, જો હજા જુઓ તમે આ તમે.
હરેડા તોણા હર્યા છે.
ક્યાં છે? અત્યારે જતા રહેજો. હવે ભણાના હુઈ રહેવા દેજો.
ત્યાં જાજા
અલ્યા ઉઠો ઉઠો મોજા વગર.
નથી ઉઠવું હવે. ભણાનું શું કામ છે? ઘડીક ના હુઈ રહેજો, નહીં આવે તારે દડે રંબાઈ દો.
એટલે ખાઈ ગયા, ખાઈ કો છે.
અલ્યા પેલા ભોંડ ર ક્યારે ખાઈ ગયા? ખાઈ ઓટો મારો ગયો તો નહીં ગયો આમ તું?
ઈ નહીં આવેલા નાના પાડી તને એક ના કીધે.
અલ્યા દડાની બહુ થાય વગર દડાનું કામ નહીં. ઉભો થા ઉભો, પેલા કેરા ખાઈ જાય રે ભોંડ.
ક્યાં ક્યાં?
એ આ તો હવે ફોનમાં જ આયા છે.
ઓ હજા હવે તારે એ દડાનું કુટે લ્યો. બે દડા મેં વાત છો તમે તો
બસ યાર દડે જ રમશે.
આખો દડા ઢોઢમાં દડા થઈ ગયા છો આર્યા.
હર્ષદ બેસી, હર્ષદ ભાઈ, કોણ લોટો ફરશે? કોણ લોટો?
મારા બેટા મારા કેવા ઓછા લ્યો.
હા, આવો ભુવજી આવો.
આયા અમે તો
કેવો કપાસ છે આપણે જોયો?
કપા તો છે, પણ તમે આ હોજા યા ઓટો મારો ગયા.
તાર મેળ્યું હેડ્યું કોઈ લાઈ નહીં હાલું તો આવામાં હુરે ને તાર મેળ્યું ના શી આયલું કે ના હુરો તમે વાત કરો છો પ્લેટ હેઠે હુરા કઈએ.
છોકરા કે કે કો કેમ તાર કાકા ને ઈ ભોંડ ક્યારે ખાઈ ગયા છે ને હોચા લ્યો મોસો ટાળીને.
એટલે હે હે ભૂપતજી, અહીંયા ચા બધાને મેણી હશે
હા, તારે એ અહીંયા ભાઈઓ આખો ઈ દાડો કપામાં જ મત હેરો.
તાર.
બેન તો તાર ભીંસ કરેલી છે, વાઈટ ચેવી છે કે આગુય ના જાય કે ઓય.
હા, મેં તને કીધું તો કે તો હરિયો લઈ રે પેલા વાયર ને તોડ પર ભોંડા હતો.
અને તમારે તો એ વાઈટ કરી છે, આખી નાખી ગાયો હળી હું હરી હરી જાય છે વાયરા
હા, એ
હે પણ
હું
પણ હા
તમે તો ઓલી ન્યાસી એક ઓટી મારી અહીંયા ચાર સાહડા તો આલી દીધા છે ભૂંડન કે આલ્યા તમે ખો આટલેથી ના આવતા.
હાલવા જ પડે ને. ફોન ના કશું લાઈટ નહીં હાલતા તો અમારા પર ઇસ્યુ પડ્યું છે.
ઓટો તો મરાય મરાતા એ ના મરાય.
નહીં નહીં મારવા ઘરે ઘણું કે કે ના કરે, હું જાતો રહીશ પાછું પડ્યું રહેશે બધું રાવડ
હા હા,
આ સાઈડમાં ઘડી બેહવા દો.
છે પાછું.
જાતું રે તો ઓટો મારા ના.
ના લાય ખાટલો હાટલો ના લાય, તરવાલ લાય.
હા હા,
એ તરવાલ
તરવાલ લાય હોવે.
બસ હોમાં થાતા આવડે છે અહીંયા ખબર ના પડે ક્યારે હેરે ખાઈ ગયા છે તો હજા લ્યો.
અમે આપણે
હા ઓલી મેણિયાની વાત તો અહીંયા રહી, પણ આ નિયર નું તો કહું, ઓલા પોટલા ઉપર નિયર કરવી,
અમે જતા રહેશે.
આ આ આ ડોબર નિયારે કરી છે, આ દારો છે તો માથે નાખી
કોઈ
ઓલા પોટલા ઉપર નાખી.
છે.
તારે પોણે નથી બાબાનો તમે અમારી ડંબાસ કોઈ કરીને બેહો તમે.
હા હા,
અમે તો લાખ લઈ રહ્યા છે હમણાં રફુ ચક્કર
બે લાખ લઈ રહ્યા ઓય
હવે જો આ એનો
જતા રહેશે અમે તો.
બસ આર્યું તો આવડે હોમાં થાતા, બીજું કશું આવડતું નહીં.
દાગ છે.
બીજા અમારું બગડે તો શોખ બગડતું.
આ બીજે ચક લાખ લે જઈને.
હા, અબા ધંધો દાર્યો કર્યો છે.
સા કરતા કેટલી ગરમ છે એટલે આટલું બોલતા આવે હારા. ઉભા માર્ગે આવી ટાટાની ચાવી ભરભેર કરી લાગે ને.
ઓય ચાય કોણ ભરે અમને? તમે મોટા ખેતરમાં હોય તો આપી હોય ભાઈઓ એ મથે હારો એમાં
સો મહિનાથી કોઈ કીધું નહીં એનાથી આ તો એટલે મને ખબર પડે છે.
આ તો પણ જોઈને તો આયા છે, એ ભાળીને આયા તાર કે રહ્યા
તારે.
એ તમે વસે તમે પંચાયત ઠોકશો નહીં.
તમારે.
એ ચાર સાડા ચમ રાખ્યા હતા ઝાટકો મોદીન એ એમ ને એમાં રહી. અમારો આઈડિયા છે ભોટ બીજા ના બગાડે, ચાર જ બગાડે.
એ પોંચ રાખવા હતા ને પોંચમાં ભાગે હતું ધીરે નેહરી દો તમારા
હા
અમારે એ કરતા ભાગના કાઢ્યા
કરતા.
ધણીના ભાગના ના કઢાય ને.
હોવે તો તાર
આ તો બીજે ભાગડા આમ ને આમ કરતા હશે પાછા.
આ ભેંસો, આ ભેંસોની પંચાયત ઠોકો હરા તમે હોય આઈને.
ઓવે
આ ભેંસો તમે તારે ભોંધો આ કોરામ તો હમણાં સાહેબ ખેત મને કહેતું ગાળા ટાળું ખાશે જ નહીં.
એવું એમ.
હોવે
પણ બદલાબાન પોસ જ નહીં, એમાં ને એમ જ થાય તો નાખો ને તમે.
હા તાર
આ ઘડી ઘડી કલાકે કલાકે મી આવે ને ત્યાં બદલાવ
હા, કલાકે
આ
બધા સીના
કલાકે તારે
હોકળામાં કાટ સડી ગયો છે ને.
તો હા કણ અમે સડશે હવે તો બધાને સડશે કાટ, અમે જ લઈ રહ્યા લાખ.
તાર
લાખ બસ લઈ રહ્યા ભાઈ, કોઈનું તો વિચારવું જ નહીં.
હોવે
લાખ લઈ રહ્યા બસ, આર્યું જ આવડે, બીજું કશું આવડતું જ નહીં તમારે.
તમે બધા ધંધો કરો બીજા વાદી શું આઈને બોલ બોલ કરો છો?
હા હા
સો મહિનાથી કોઈ કીધું નહીં.
અને આ પાડું છે કે બકરું છે?
તમને શું લાગે છે વાઘ છે?
વાઘ છે, વાઘ અમારો.
એટલે આ
એમ
હોવે ના હમણાં
એમોદી આ તો દોઢાળું બોલશે નહીં. એ પેલા હવે વાયર પોદું પોડા હતો ઓટી લઈ રહ્યા, ક્યારે ખાઈ ગયા છે
કશું રાખ્યું ના.
હે શું શું કીધું તમે કપાસનું?
એ, ક્યારે ખાઈ ગયા ભોંડ કહો આપડા.
ક્યાં કપાસમાં? હોવે અમુજીન કપાસમાં ગાધા છે ને આપણા તો ક્યારું આવ્યું ને.
ના ના તમારી વાત છે, અમાર તો જબર.
એ ઓટો મારે દોતા ખબર પડે ને, કપાસ જોવો તો ખબર પડે કે ક્યારું છે કે નહીં.
એટલે કાલે મારે દવા કરવા જોતું હતું તો એક કેરું ના જડી, પછી અમુજીન મસ્ત બે કેરી લઈ આવતા.
હવે એક બસ માર્ગ મારે ગયા છે અમુદી લઈને પાછા આયા છે.
હોવે
આમ કપામાં તાકાત તાર ને
ઓલે હે ઓલા ફોન
એટલે પણ આ છોકરાને પૂછો એટલે કેરી તું કપાસનું બિયારણું ક્યાં લાયા?
બે ઘંટા લાગ તમે
છોકરો તમારો ને છોકરાને તમે શીખડાવો છો.
બે ખરાબ હતું.
હોવે દોતી વાળા જ્યાં હતો હે તો
હા,
શું કરે ડેમ માં પડાય અહીંયા
સારું આવત.
તારે
તમે જેવા હોય તો.
ડેમમાં નહીં, ઈ દોતી વાળાનું બિયારણ લાવે તો આવડા આવડા કેરા આવે છે.
અત્યારે
ના ના એ તો ભોંડાએ કોઈ રાખ્યું નહીં. કેડે અમે ખાડ્યું પડી, અમે જોઈને આયા છે.
તારે
હવે ચાવી ના ભરજો, ચાવી ના ભરજો, અમારે બિયારણ એવું ખરાબ આવ્યું છે
ઈ ખાઈ ગયા આખે, ક્યાંથી દવા કરવા જડે તમને?
તમે હવે
અને તમારે ઓણ સારું છે એટલે તમારે મોડે રમતા હોતા મને તેતરા રમતા હોતા હોય જ તો.
ના ના એ તો ભાગ્યો તમે જેવો હતો એટલે હું ભાગ્યો હારો.
હું તો અમે સાથે એટલે આવ્યો છે કેરી વગેરે કેરી વગેરે માથુડું જાય છે રે પાછું જાય જ ને
આવો કેરી વગર જાશે ઈ તો હાસો.
કોણ
બિયારણ નો મગ છે
કેરીઓ નહીં આવે.
ને જે હાજે કશું નહીં મોલ
હા ફોરો રે ખરી ને.
ને.
લ્યો, આ ઘરમાં હુઈ રહ્યા લ્યો.
લાવાના શું કરવા વહો કહો જઈ
ઈ તો દડાનું કીધું તો આવો જ પાછા.
હા, પછી ધંધો જ કર્યો છે ઠેઠથી દડાનો.
નતો કેતા. હા
દડો બેટમાં દડો બેટમાં તો જાવ હમણાં આવડા દડા હું તો છોકરાને હાલવા આયા છે.
ઓય
હવે તારી લઈને વાયર એટલા સીટી મારો પડી દો.
આપણે તારી લઈ આવી લેતા આવી.
હા, એ સીટી મારો પડી
પેલું પડ્યું
હવે આ શેઠે લઈ આવી લાવી એટલે આપડા
પોડર ના આવે.
અને ઓલા ચાર સાડા કે લઈ રહેજો અંદર.
કાપા
ઓહો, ઈ આ બાદ માર્ગ હમે સોર તો સીટી ચાર રાશા છે
ઓય જબર શીકડા બા આયા કોકને.
તારે.
આ તારી લાયા ને તમે જો સીટી તો ઘરે છે ને. જો શું લાયા?
મારી મણી છે જુઓ તમે.
આ તો સીટી ઘડવામાં કોમ આવે હે મુદી
આ તો પોતાના ગળામાં હેડે એમ નહીં.
તારે.
આ ઈયને આઈડી છે તાર વાઈટ ફોરો કહેવાને છે.
અહીંયા આલ્યું છે.
હે
બરોબર ચેક કરું હું, બરોબર ચેક કરું છું.
એટલે એક એક આયુ તારી છે કે ક્યાં છે તારે?
એમ મજાક ના કરાય.
પણ નહીં હેડે એમ જ નહીં, જુઓ કશું.
તારી કોદાળી પાવડો લાયા કશું નહીં કરવાનો નગમું
એટલે આમુદી તમારે પડ્યું છે ને શેતર એ ઓયનો હાથા લીધે હું પર થારે તો લેતા આવરો હોદ નો
હોય અહીંયા પડ્યું જ છે, જો તમે તાર.
એમ કોઈ ના એ તો તઈ લાઈનો આલો મને ઘરે હું નહીં જવાનો લેવા ચાય.
હવે અહીંયા રેડી પડ્યું, અહીંયા તમારે કોણે જ પડ્યું હમણાં.
તમે તો ભાઈ આજ દાડો રહેવાના છો, કાલે અમે શ્રાવણ મહિનો બેસે છે ને પીસાળા ભરશે અમે તો.
તારે કબા એટલે સીટી નીતિ થોડે પર એટલે શાંતિ છે પોડર ની
હારો હારો તો પછી છોડી આવું છું હું.
હોય એમ અડો હો.
જો તમે
એટલે કુરમાળું પડે
હો જો
હોય પાછી સોળ દો પરી
હું ધારી જા પડી છે.
પણ જવું તો ખરે, પણ હવે કોઈનું હબલ્યું ને તો હવે મેળ નહીં આવે પાછું, સીટી નીતિ બધું અધૂરું રહે પાછું.
એ એ સીટી નીતિ રેડી કરજો.
હવે હાલી જતો રહીશ પાછું, તમે કહો છોકરો.
અને ઓલી અમારે સોડલ રી ના લાવતા ફરી પાછી.
ઓય
હવે જો જો તમે જો
હોય
તારે
દોઢ ડાયા થયા વગર ક્યાં આવવાની સીતા ના ફરાય સુવિધા તું તો આવે.
હેડો આપણે જાશે. આપણે હેડો સીધી છોડો સીધી. તો મારો ખાટલો જ લઈ રહ્યો.
એના ખાટલો લે બેઠ ખાટલો સુવિધા આવવાનું જબરા તું સીતા બીતા છોડવા વાળાનું તો કે સા તો મેલ તો લ્યા.
આવાના નાખો. હા, નહીં પીવો તો હુઈ જાવ
મેલો એને હોક બગાડી પીવું છે ને તો સા પીવો.
કેટલું પકડો, પકડો પકડો. આમ ભલે જો ખાટલો
બસ બહાર આવે કમર સરતી રહે.
હમ હુઈ નહીં જાવ.
વાગે તો વગાડી
બે એક ટકા હુઈ રહ્યા.
નથી જાવ ક્યાં સીધા છોડવા. બસ લે સુઈ જા.
હે અમુદી તો ચેવા વાંચ્યા તા કો?
હા, જબર માં આવે છે, પાછા પડીને ખબર નથી કોણ આવ્યું એમ.
હે હવે તમે આ સીતીનું કીધું છે ને, આ સીતી સોડા તો નહીં જાય પાછા.
હા, ના ના, કશું દડા ના મળે.
મને વિશ્વાસ ને સીતી સોડા જાય
તમે ચેડે નહીં કાંઈ આવે, ખાટલો લઈને ગયો છોકરો અંદર.
ના હોય, મને ખબર હતી આ સીતી સોડા જાશે જ નહીં ને.
હા, શું હવે ના જાય.
પાછો હોદનો ઓટો મારો.
હવે એમ કરો.